દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
હું ભાગ્યો મળે છે, હું ભાગ્યો મળે છે, ભાગ્યા જબરદસ્ત કર્યું છે તું એ તો. જોકા આ જિંદગીમાં શિખર આ ભાગ્યો મળ્યો છે ને તારનું ખેતરની પથ્થર રગડી નાખી છે. ખરેખર આટલો પાક લીધો નહીં કે વન વળાયો નહીં. હા, ખેતર વાળો છે ને એ શીખવામણ તો આ જોજે, આ ઈંડો પડે છે, આ ઈંડો પડે છે. વીઘાના હોમણ ઈંડા થશે, આ શીખબર 10 મણ ઈંડો ઈંડી છે કે ઈંડો એ જ ખબર પડતી નહીં. કેમ છે?
હા,
આવો આવો બધા, આવો આવો.
આ એંડા જોવા હતો.
હું કઉ છું, હે ભલા મોણો, અમારો થોડો ભાગ્યાન શીખવામણ હાલતા તો કે અમારી એંડી પડી છે.
એ તમારે ને ભાગ્યો એ કોઈને શીખવામણ લેવો નહીં.
આ જોકે ખેતર ચાયડા જેવું કરી નાખ્યું, તા ખેતર ચાયડા જેવું કરી નાખ્યું.
આ જોજો, ખેતર બનાવ્યું હોય ને
ચાયડો તો ટેબો થઈ ગયો, ટેબો તો ચાયડો થઈ ગયો એવું છે.
હા, આ રહ્યો ને તમારા ભાગ્ય પેલા ભગત, એ રહ્યો ને ભગત, એના કીધું આ ચીલના બિલ કેટલો થયો છે કે વઢાઈ દે, એટલે કે આ તો પક્કા છે.
એટલે હું એનું આ હમણાં મારા કોક કહેવાય છે. આ જોકે કોના રોપના પૈસા કેટલા લે છે તમને ખબર છે?
એકે રોપ નહીં મરાયો હજુ.
હું કઉ છું, ટ્રેક્ટર નું બિલ કેટલું આલી, રોપના પૈસા કેટલા લઈ ગયો છે ખબર છે?
હા,
11 રોપોના પૈસા આલ્યા છે, 11 કે રોપ 11 વખત મરાયો ટ્રેક્ટર થી.
રોજ ના રોજ હું આ તો તમે 12 મહિને કે ઓટા મારતા હશો, હું રોજ ના રોજ વાહુ હશું ને એક દાડ ખેતરમાં ભાવ્યું ના ટ્રેક્ટર.
હાથ તો કે પોણ થયો, પેલા મોટર વાળા હાથ તારી 2100 રૂપિયા લે, હાથ તો ઠેલ્યો ઈડિયાની ઠોચી બિહારી છે ઈમો નીમો તો.
ખોટી વાત. હજુ એક એ આ એંડા રહ્યા ને એ હવે ઇન્ડિયો થઈ જાય, એક એક ઠેલી નહીં પાડી ખાતા નહીં, અને હાથ પોણ કહેવાય ને એક પોણ પાયું છે.
હા, પાછો કે ખબર હે?
તાણ મારો ભાઈ નહીં બોર્ડ વાળો.
પાછો કે આ બોર ઉપર આવે એટલે એવું કે છે ખબર છે, આવવાની જરૂર નહીં, આપડે તો એંડા લીલા લહેર છે.
હા
પછી લીલા લહેર લીલા હોય એટલે લીલા લહેર જ કે. પાછો કે ખબર છે, તમારે આવવાની જરૂર નહીં, એટલો થશે ને એટલે ખાલી ટ્રેક્ટર ફોન કરું, ટ્રેક્ટર લઈને આવવાનું કે.
હા, હું ટ્રેક્ટર આ તો ના હોય ને એકામાં જ જઈ ક્યાં કોઈ થાય એવા નહીં. હું કહું છું અરે ને આ તમારા ભાગ્યો ભગતરો એ તો મજૂરી ના જાય, મજૂરી દાડો ગયો ને એક મજૂરી વાળે નહીં, પછી હું ખેતરમાં પાક.
બે વાર મોરી તો મારી એવી મજૂરી ને કરીને ખરેખર એવું પકવતો તો ને તે ઈનું
આ બધા બદલાઈ ગયા. હું વાત કરું, આ નહીં તમારા ભાગ્ય પેલું ભગતરો એક નંબરનો આરસામાં આરસું છે. એનું બૈરું પોણ જ કરે અને ઘેર ઊંઘી રે.
હા,
બૈરો તો હું શેતી કરતો હશી.
જમાનો બદલાણો પાછો
શેઠ આવો
જમાનો બદલાઈ ગયો ને ભગતરો એ બદલાઈ ગયો.
આયો પાછો. તો
કે તમે વાકણ આવી જાય એમ કામ નતું, મમ ફોન કરે કે આવી જો ઘેર તાન.
હું કઉ છું ઈંડા તો જોરદાર પડે.
હા, આ એમનેમ પેલો નંબર આવશે આપણો, પેલો નંબર આવશે ઘણી બધામાં.
હા,
અરે છેલ્લે પેલો આવા તાણા ભગતરા.
ખબર પડે છે કે નહીં પડતી? આ જો આમ આમ જો, આમ આમ ઓછો બધો તો આમ આમ ઉઘાડતું
તે ઓને બી દવા સોટી મોટા થઈ જવાની નહીં. અને આ પછી જોજો વગર દવા એટલે છે ઉપડે ખાલી.
ના સોટી છે.
લે તમે કેટલી વાર મજૂરી કરી, કેટલી વાર કરી મજૂરી?
આ સુધી મજૂરો જ કર્યો છે કે ચોકન નોકરી કરી છે?
આજુ એવી દવા આવી છે કે વધી જો સુબાને.
એક વાત કહો મને, આ ઈંડા ને એ મગનલાલ રાખો યાર, આ ઈંડા ને મેં પોલા છે.
અરે ના ભગતરો હમણાં બે દિવસ
અને આપણે જો ખાલી એક ગોટો ફોલી જો, 2 કિલો નો વજન છે ખાલી.
અલ્યા તું હમણાં મગજ મારું બગાડે. આ એક માઠણ થઈ જાય છે. આ એક ઈંડા 25-25 માળ્યો છે.
બરો પકડો પકડો ખાલી એક વખત જો છે, વધારે ફેર લાગે તો મન. આપણો ઈંડો જો સર લાલ ચોળ અને આવી ધોળ દૂધ જેવું છે નાઈ દે.
તે દૂધનો જ ભાવ આવે.
આ આવી મજૂરી કરે ને આ લુકડાઈ નહીં પાડી, લુકડાઈ નહીં પાડી ના ગાઢી મેલ્યો હવે.
દૂધનો ભાવ ના આવે ભાઈ. હણા કાઢી મેલો વાત કરો છે.
અરે ગાઢી જ મેલો. આ ચીલ જોજે, આ હું કે છે?
15 વીઘા ઈંડા વાય, 15 વીઘા વાત કરો હતી.
એટલે આ 50 વીઘા વાયા તો પણ હું લેવાનું મોતી હું લે? તું ખર્ચો કરી છે હું ખર્ચો કરું છું?
આળવા જ નહીં વાના તો.
તે હાલ તમે કરો પછી નહીં વાર લેતા ફટ લઈ બિલ આવે એટલે તો તાન.
અલ્યા
કેટલો ઉપાડ કર્યો?
પણ તો કોઈ નક્કી જ નહીં. છોકરો પડાયો ને તે 2.5 લાખ રૂપિયા લઈ ગયો છે.
હા, આ જશે ને તો 2.5 લાખ તો ઉભા નું ઉભા જ રહેવાના, કારણ
ભગત
હા
કે ખેતીમાં કોઈ દમ નહીં.
ખોટું ના લાગે ને તો એક વાત કરી છે મારે.
કયો હા કહી દો, કહી દો, જે કેવો કહી દો, બિંદાસ કયો.
ઊનનું વર જે પાકે ને દૂધે ધોઈને તને મારે છૂટો કરવો છે.
તેમ એટલે પોર
મારા ભાગ્ય બાબુડો લાવવો છે.
હું એ જોઉં છું પાછો કણ આવે પગ કાપી નાખો, ખબર નહીં શું કોઈ નહીં.
હું આવી જાઉં, આવા બનાવી દઉં.
તમારે જરૂર નહીં. હું બાબુને કીધું છે એ બાબુ અત્યારે ઓટો મારવા આવે છે એટલે ભગત હું આયા છો. બાબુને બધી જમીન બતાવી દઉં, બાબુડો મારો પડતી આવશે. કહું છું ભગત, ઊનનું વર જે થાય ને એ ખાઈ લે ને પછી નવા સરથી તું કો ખારો શેઠ મારા જેવો હોજી લે ને.
બોલો.
કોઈ દાડો એવું રાખવાનું નહીં. કોઈ દાડો જરૂર પડે 1000 2000 ની તો તારા માટે બેઠો છું. પણ ઊનનું વળ
શેઠ શેઠ, મારા જનજનો છોકરો આવી
એટલે હું ચો ના પાડું કે તારા છોકરો નહીં.
તારે કાઢી પછી બીજું કર્યું વાય હું
મજૂરો કરતા રેદા જોડ આવે છે એટલે પછી ગાંઠી જ મેલું કે ખાઈ ખાઈ રેદું વધાર્યું છે.
ના એ તો હું વાયો તો શેઠ, હું વાયો.
હા તું બનતા હું કઉ છું મારા આટલું વળત છે. બાબુડો મારો આવવાનો છે ને થોડા પૈસા આલ્યા તા ને લે બાબુ આલે તો નહીં, લે મારા વાળા આવવાનું છે જોતો કરી.
શેઠ આવજો.
દેખાય માં
આવું દેખાય છે મેલકી ટાઈડ સહે સહે એમ નામ હું તું એ પછી.
આ તમારું યા
એ આમ આવજે ભાઈ તું.
અરે જે છે અમાર હોંદાનું છે ભાઈ, તારા હોકે ગમે તેનું જ ના હોય. હું કહું છું ભગત, મારા બાબુભાઈ 50,000 રૂપિયા લેવાના ને તે ફોનનું બર બાબા દે, પછી પર્યા રાઈ દેજે તે તાર
બોલો. ના ના, હું જવાબ બાનો, હું જવાબ બાનો.
હાલી દે 50,000 રૂપિયા તારે ના પેલું એ કરવું હોય તો.
તે હું આને આલું તું ઈવન આલે માં આવો લેવા દેવા.
એટલે કહું છું તું ઊંડું વર જ્યાં થાય ને હિસાબ કરીએ ને જે લેવડ દેવડ થાય તે તાર પરાડ આલજે ને ઓમાંથી હું બધું કાપી લઈયો.
ના તારે જો હું કહી દઉં તો મોન તો એક ચિયો પગ મેલાય શેઢા ઉપર પગ કાપી નાખું, ખબર નહીં મારે.
એ જમીન વાળાને જમીન પગ ના કાપતો ના કે હું બુઠ્ઠા કરી નાખ્યો તારા ટોકા.
જો આ ફૂલ ચેલેન્જ આલીને કહી દીધું.
હેટ હેટ એ પેલો તો હોમો મળે ને બાબુ તો મોકલજે.
ભાજ્યો જ ખતરનાક રાખો.
હા તો કે પાછો કે ટોકા બરચી નાખ. આ હું તારા રાતો રાત બેઠી નાખ્યો.
હાર તમે જો, તમે મારે થોડું કોમ.
મારા જવા નહીં, પેલા બાબુડાને બતાવી દો કે મારે કેટલી જમીન છે. લે પોર એ તો હું કેતો તો ખબર છે, ચણ્યા, તુવેરો, અજમો, મેથી, ડુંગળી બધું વાય કેમ હું તો.
હા, કટરો જ મારશે પછી તો.
હા હેડ ભાઈ કોદો કરે ને એ તો મારા બાબુડો બધું વાવા થઈ રહ્યો.
તાર એક બળદ્યો તો એના કાઢીને હવે આખલો લાવવા માંગો છો તમે.
તું આમ ભાળીને વાત કર, આમ ભાળીને વાત કર, ખબર પડતી નહીં વાતો કરે છે.
આ ધંધી એકે ટકે નહીં કે ટકવા દેવાનો નહીં. આ મગન છે ભલ ભલો નો આ ફેવડી નાખો. ઓવે શેઠ હે ને, એ શેઠે હું લાવી આપણા ઘેન. ખરેખર જમીન તો હોનાની છે, પણ બધું વાવે ને ફળા રાત હેડા. પણ આ મગન રહ્યો ને રાતો રાત દવા સોટાવા કો તો ખાતર નાખો ઊંધું ઊંધું, એમાં ગટુક ને ગટુક રાખું. અને મારા જોજો ખાલી ઉપડી જાય ને, પણ હું તો આમ બળી જાઉં છું, કારણ કે એના 15 વીઘા છે અને શેઠ રહ્યો ને ખમતી પાલટી છે. અને આ ભગત રહ્યો ને રે ને એ રે ને તો આમાં કશું ના બતાવે અને મારો કોઈ મેળે ના આવે એટલે એવું કરું, રાતો રાત બધું સાફ કરી નાખું. આ ભગત ને રે ને 15 વીઘા હારું હવે રે ને તો મારથી આગળ અને શેઠ બની જો શેઠ. અને ઘર તેવા તણી બધી ને, પણ હું ઈવન તો એ રે ને ઘર એમાં લેપણ જ રાખ્યો, ઈટ તો નહીં નાખવા દઉં જર્જનથી હું છું ને તરજનથી, કારણ કે પછી એ શેઠ બની જતો પછી મારે શું કરવાનું? એક વીઘું છે એમાં હું વાર ઉઠવાનું પછી જો ને મને ચિયો આવે છે બીજો.
શેઠ તેવા મરે ને ખતરનાક મરે. બે વાર દબાઈને મજૂરી કરવી હે ને છોકરાને યો બારે બાર ગટાઈ દેવો છે.
એ એ મને કર, મને કર, મને કર તું યાર.
હું ભગત, આ નેદામાં ચીલ બિલ થઈ ગયો તો ચૂંટતો તો ભગત.
આ તો કોઈ નહીં, કોઈ આવી ગયું તમારું તો આવી ગયા તે.
ભગત આઈ જવાના યાર, જમીન પર પગ અમારો આઈ જવાનો છે હવે તો.
હા, કાને કીધું તને એકન આવવાનું?
તાન શેઠના કાંઈ વાત થઈ જશે મારી.
જો બાબુલાલ વાત કહું, મારા પેટો પાટો ના મારા ટાઈમ કહી દીધું તમે ચોખ્ખું.
હા.
આ બધું હું આવું છું, 10 વાર થઈ ગયો મારા જમીનમાં, મારા ખબર ને તમને? ઓમાં કહી દીધું આવતા રહે ને કે ભાઈ ભમાઈ દીધું, ચોખ્ખી વાત છે હોય તો.
ભગત જો તારા મજૂરી કરે, મજૂરી મારે કરવાની જો ભાઈ.
અને અમે તો હું ઘેર ઊંઘી રહીએ, વાત કરો બાબુલાલ તે.
પણ શેઠને કેવું છે, તમે ભાઈ કોઈ કમાઈને આલતા ને કોઈ મજૂરી કરતા નહીં એના માટે.
કોણ કે?
શેઠ કહેતા હતા.
5 રૂપિયા 5 લાખ રૂપિયા કમાઈને આલે ખાલી અડધા વીઘામાં જ ખાલી.
ભગત ટોટો આલો, પણ થોડો નેનો આલો યાર, 595 ના હોનો જ આલો ટોટો.
બાબુલાલ આવું ના બોલે, કહી દીધું ચોખ્ખી વાત છે, સાચું જ કહું નહીં ટોટો આવે તો વાત કરવા દે.
ભગત શેઠ તો ગયા.
હો.
શેઠ
એ શી તો ખબર નહીં મન તો.
હારું તાન.
આમ કહે એ બાબુલાલ એક વાત કહી દો તમને, આવતા નહીં એમાં દેખાતા નહીં છે બાજુ.
શેઠ નો ભેગો થઈ ગયા પછી વાત આપણે બીજી.
શેઠને ભેગું થાય ના રે, કાપી નાખે ખબર નહીં હજુ મારી તો. આ કહી દીધું બાબુલાલ, ભમાઈ ગયો, ભગલો તો આવું થઈ ગયું, ગમલો તો આવું થઈ ગયું, શેઠો તો આવું થઈ ગયું. કહી દેજે શેઠને કે આ જમીન ભગત બાબાનો. અરે આવતો શેઠે કહી ગયું ને કે હું તો માતા મેલ્યો, કઈ ચોખ્ખી વાત છે હોય તો. તાર કોઈને બીવાવાનું નહીં, બીયો ખુલ્લે આમ ફરવાનું હોય.